ભારત દ્વારા અગ્નિ ફાઈવ મિસાઇલનું સફળ પરીક્ષણ કરવામાં આવેલું છે અને આ મિસાઇલનું સફળ પરીક્ષણ ભારતે ઓડિશામાં વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ કરવામાં આવેલું છે. હવે આ મિસાઇલની રેન્જ જોવા જઈએ તો આ મિસાઇલની રેન્જ પાંચ હજાર કિલોમીટર, એટલે કે ભારત દ્વારા પાકિસ્તાન, ચીન, તુર્કી આ બધા દેશોને ટાર્ગેટ કરી શકશે. હવે તમને બીજું એ લાગશે કે આની સ્પીડ જાણીને તમને નવાઈ લાગશે કે આની સ્પીડ અવાજની ગતિથી ચોવીસ ગુણા, એટલે કે પ્રતિ કલાક ત્રીસ હજાર કિલોમીટરની ઝડપે ટાર્ગેટ કરી શકશે. હવે બીજું એક છે કે આ બી ટુ બોમ્બર, એટલે કે બી ટુ બોમ્બર જેવા સાત હજાર પાંચસો કિલોગ્રામ વજન લઈ જવામાં સક્ષમ છે. અને તમે અત્યારે જોશો કે અમેરિકાએ ઈરાન દ્વારા બી ટુ બોમ્બર ફેંકવામાં આવેલું હતું, એટલે કે જમીનની અંદર જે પરમાણુ હોય એ હથિયારોને નષ્ટ કરવા માટે. તો તે બી ટુ બોમ્બરની કેપેસિટી હતી ખાલી સાહીઠ મીટર, તો અગ્નિ ફાઇવની કેપેસિટી છે સો મીટર. અને આ મિસાઇલ એવી રીતે બનાવવામાં આવેલી છે કે એકવાર છોડ્યા પછી એક જ જગ્યાએ ટાર્ગેટ નહીં થશે, એકવાર છોડ્યા પછી આ પાંચ જગ્યાએ પણ ટાર્ગેટ કરવામાં આવશે. એટલે કે ભારત દ્વારા અગ્નિ ફાઇવનું સફળ પરીક્ષણ કરવામાં આવેલું છે. હવે બીજી વાત કરીએ તો આ મિસાઇલ ઉડવામાં, એટલે કે એને ટ્રાન્સપરન્ટ બનાવવામાં આવેલું કે આ મિસાઇલને એક જગ્યાએથી બીજી જગ્યા પણ લઈ જવાશે ટ્રક દ્વારા અને બધી રીતે. તો આપણા માટે ગર્વ.